દેશમાં દારૂ અને ગુટકાનું દૂષણ ખૂબ જ વધી ગયું છે. તેમાં પણ આજકાલ સેલિબ્રિટી અને ક્રિકેટરો પણ આવા માદક પદાર્થોની જાહેરાત કરે છે, જેની માઠી અસર સામાન્ય લોકો પર થતી હોય છે. તેવામાં આરોગ્ય મંત્રાલયે ઇન્ડિયન પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ દરમિયાન સરોગેટ જાહેરાતો સહિત તમામ પ્રકારના તમાકુ અને આલ્કોહોલના પ્રચાર પર પ્રતિબંધ લગાવવાનો નિર્દેશ આપ્યો છે. આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક એટલે કે Director General of Health Services Atul ગોયલે આ સંદર્ભમાં આઈપીએલના ચેરમેન અરુણ ધુમલને એક પત્ર લખ્યો છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે ક્રિકેટ ખેલાડીઓ ભારતના યુવાનો માટે એક રોલ મોડલ છે. તેઓએ પ્રત્યક્ષ કે આડકતરી રીતે કોઈપણ પ્રકારની તમાકુ અથવા આલ્કોહોલની જાહેરાતો સાથે ન જોડાવવું જોઈએ. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આઈપીએલ દરમિયાન મોટા ભાગના ભારતીય ક્રિકેટ રસિયાઓ ટીવી પર તેનો આનંદ માણે છે અને તેથી આ ટુર્નામેન્ટ જાહેરાતકર્તાઓની પણ પ્રિય બની જાય છે. અતુલ ગોયલે કહ્યું કે જાહેર આરોગ્યને પ્રોત્સાહન આપવું એ ક્રિકેટરોની નૈતિક જવાબદારી છે. સ્વસ્થ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે ક્રિકેટ ખેલાડીઓ યુવાનો માટે રોલ મોડેલ છે. આઈપીએલ દેશનું સૌથી મોટું સ્પોર્ટ્સ પ્લેટફોર્મ છે. જાહેર આરોગ્યને પ્રોત્સાહન આપવું અને સરકારની સ્વાસ્થ્ય પહેલને સમર્થન આપવું એ સામાજિક અને નૈતિક જવાબદારી છે. ત્યારે આવા જાહેરાતો કેટલીક ક્રિકેટરો અને સેલિબ્રિટીઓ પણ કરતા હોય છે, તેને સમર્થન આપતા હોય છે. ગયા વર્ષની વાત કરીએ તો બોલિવૂડ સ્ટાર શાહરૂખ ખાન, ટાઈગર શ્રોફ અને અક્ષય કુમારના માઉથ ફ્રેશનરની જાહેરાતની ભારે ટીકા પણ થઈ હતી. ત્યારે ભારતીય ક્રિકેટરો પણ લાંબા સમયથી આવી કેટલીક બ્રાન્ડ્સની જાહેરાતો કરે છે. રોહિત શર્મા રોયલ સ્ટેગનો ચહેરો છે, જે વિસ્કીની પર્યાય બ્રાન્ડ છે. જસપ્રીત બુમરાહ પણ રોયલ સ્ટેગને સમર્થન આપે છે, જે સંગીત સીડી અને અન્ય વિવિધ પરોક્ષ માર્કેટિંગ વ્યૂહરચના દ્વારા પોતાનું માર્કેટિંગ કરે છે. વિરાટ કોહલી રોયલ ચેલેન્જનો બ્રાન્ડ એમ્બેસેડર છે, જે એક વિસ્કી બ્રાન્ડ છે અને તેના મિનરલ વોટર અને એનર્જી ડ્રિંક્સ દ્વારા જાહેરાત કરે છે. આ નામ બેંગ્લોર આઈપીએલ ફ્રેન્ચાઇઝી સાથે પણ જોડાયેલું છે. સુનિલ ગાવસ્કર અને વિરેન્દ્ર સહેવાગ બંને તમાકુ ઉદ્યોગ સાથે જોડાયેલી બ્રાન્ડ કમલા પસંદની જાહેરાતમાં દેખાય છે. ભારતના 1983 વર્લ્ડ કપ વિજેતા ટીમના કેપ્ટન કપિલ દેવ પણ કમલા પસંદની જાહેરાતોમાં દેખાયા છે. ત્યારે ગુટકા અને આલ્કોહોલ શરીર માટે કેટલું હાનિકારક હોય છે અને આવા પદાર્થોથી કેન્સરો પણ થતા હોય છે. આ જ અંગે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ એચસીજી હોસ્પિટલના ડાયરેક્ટર અને કેન્સર સર્જન Dr. Rajendra Toprani સાથે વાત કરી હતી. સેલિબ્રિટીઓ તેમજ ક્રિકેટરો જ્યારે ગુટકા, પાન મસાલા તેમજ આલ્કોહોલ જેવા પ્રોડક્ટ્સની જાહેરાત કરે છે, તેની સામાન્ય લોકો પર કેવી અસર પડે છે?
This is a very serious problem in our country. I am the president of Indian Society of Oncology, કે જે ઇન્ડિયામાં સૌથી મોટું ઓર્ગેનાઇઝેશન છે કેન્સર સર્જન્સ અને ફિઝિશિયન્સનું. We have more than 3,500 doctors as the members. Even we have brought it to the attention of the Ministry of Health, the Director General of Health Services, અને થ્રુ ડીજીએચએસ ઓલ્સો આ વસ્તુને અમે ધ્યાનમાં દોરી છે અને આ સેલિબ્રિટીઝને અમે લોકોએ ઇન્ફોર્મ પણ કર્યા છે કે મહેરબાની કરીને તમે આ પ્રોડક્ટ્સનું એન્ડોર્સમેન્ટ ના કરો.
કારણ કે તમારા એન્ડોર્સમેન્ટથી યંગ જનરેશન પર્ટિક્યુલરલી બહુ જ ઇન્ફ્લુઅન્સમાં આવી જઈ અને આ પ્રોડક્ટ્સને એ લોકો પણ એમના ડે ટુ ડે લાઈફમાં એ લોકો એક્સેપ્ટ કરીને એના એડિક્શનમાં આવી જાય છે. હવે આ કઈ પ્રોડક્ટ્સ છે? તો આમાં જરૂરી નથી કે આ ટોબેકોવાળી જ પ્રોડક્ટ્સ હોય. Non tobacco masala, pan masala, mouth fresheners also, they can cause cancer. સાદી સોપારી, જેને એરિકાનટ કહેવાય ઇંગ્લિશમાં, એ પણ ખાવાથી, રોજ ખાવાથી કેન્સર થાય છે એવું જનરલ પબ્લિકને ખબર નથી. અમે આ સેલિબ્રિટીઝને પણ લખ્યું છે કે તમે જે સોપારી પ્રોડક્ટ્સની પણ એન્ડોર્સમેન્ટ કરો છો, એનાથી પણ કેન્સર થાય છે. ટોબેકો અને ટોબેકો પ્રોડક્ટ્સ, પાન મસાલા અને એ પ્રોડક્ટ્સ અને આલ્કોહોલ અને એની products, they are class 1 carcinogens અને this has been defined by USA. FDA પણ આ ડિફાઇન કર્યું છે કે આ બધી ક્લાસ 1 કાર્સિનોજન્સ છે. એટલે અમે લોકોએ ઘણી વખત આ સેલિબ્રિટીઝને ધ્યાન દોર્યું છે, મિનિસ્ટ્રી ઓફ હેલ્થ અને ડીજીએચએસે પણ ધ્યાન દોર્યું છે અને I hope કે એ લોકો આ એન્ડોર્સમેન્ટ બંધ કરે અને it will have a huge impact on the outcome, maybe not immediately, પણ મે બી 2-5 વર્ષ કે 10 વર્ષ પછી આનો અસર થશે.
ગુટકા અને આલ્કોહોલથી આરોગ્ય પર કેવી અસર થાય છે અને કેવા પ્રકારના કેન્સરો આને લીધે થાય છે?
સો ટોબેકો બે પ્રકારે યુઝ કરી શકાય. એક ટોબેકો ચ્યુઇંગ કરી શકાય અને એક ટોબેકો સ્મોકિંગ કરી શકાય. ટોબેકો ચ્યુઇંગથી મોટાભાગે મોઢાના ને જીભના, ગાલના કે જડબાના કે તાળવાના કેન્સર્સ થતા હોય છે અને ઓરલ કેન્સર્સ કહેવામાં આવે છે. જ્યારે સ્મોકિંગથી, smoking in any form, whether it is bidi or cigarette or hookah or anything, તો એનાથી યુઝ્યુઅલી લંગ કેન્સર્સ અથવા તો અન્નનળીના કેન્સર્સ અથવા લેરિન્જલ કેન્સર્સ, જે સ્વરપેટીના કેન્સર્સ કહેવાય છે, એ બધા કેન્સર્સ વધારે કોમન છે. ઇન્ડિયામાં સ્મોકલેસ ટોબેકો એટલે ચ્યુઇંગ વધારે કોમન છે, એટલે ઇન્ડિયામાં ઓરલ કેન્સર્સનું ઇન્સિડન્સ બહુ વધારે છે compare to the western countries. Western કન્ટ્રીઝમાં smoking વધારે કોમન છે અને ત્યાં આગળ લંગ કેન્સર કે ઇસોફેજિયલ કેન્સર્સ, અન્નળીના કેન્સર્સ કે લેરિન્જલ કેન્સર્સ, જે સ્વરપેટીના કેન્સર્સ, એ વધારે કોમન છે. અને આલ્કોહોલ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે એ રિસ્ક એડ નથી થતું. આલ્કોહોલ પણ ક્લાસ 1 કાર્સિનોજન છે, પણ એ રિસ્ક મલ્ટીપ્લાય થાય છે. So the combination of tobacco and alcohol is the most dangerous combination. બીજું કે આ બધા કેન્સર્સને આ એડિક્શન તમે ના હોય તો these are actually preventable cancers. So you can imagine કે ઇન્ડિયામાં દર વર્ષે લગભગ 12થી 15 લાખ નવા કેન્સર્સ થતા હોય છે. એમાં ટોબેકો અને આલ્કોહોલનો બહુ મોટો રોલ છે અને જો આ એડિક્શન બંધ થાય લોકોમાં તો it makes a huge impact on the spending for the Ministry of Health for treatment of such preventable cancers. અને એનાથી બહુ મોટો ફાયદો ગવર્મેન્ટને અને ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી પબ્લિકને અને પેશન્ટ્સને પણ થાય.
Gujarat માં ગુટકા અને પાન મસાલાનું ચલણ સૌથી વધારે છે, ત્યારે તમારી પાસે કેવા પ્રકારના કેન્સરના કેસો આવતા હોય છે અને તે કયા સ્ટેજમાં હોય છે?
ગુટકાનું બેન થયેલું છે ઘણા બધા સ્ટેટ્સમાં ઇન્ડિયામાં, તે છતાં ગ્રે માર્કેટમાં ગુટકા અવેલેબલ છે. પ્લસ પાન મસાલા બહુ એટ્રેક્ટિવ પેકેટ્સમાં 2-2 રૂપિયાના, 5-5 રૂપિયાના પેકેટ્સ એવા મળે છે. અને યુઝ્યુઅલી આ બધા ટોબેકો અને નોન ટોબેકો પાન મસાલાસ જે ગુટકાસ ને બધું છે એ યંગ છોકરાઓ at the age of 12-13 એ લોકો દે સ્ટાર્ટ ઇટિંગ this અને પછી એનું એડિક્શન થઈ જતું હોય છે. અને વધારે કોમન આ બધું સૌરાષ્ટ્ર, કચ્છમાં ને બધું વધારે કોમન છે. અને Gujarat is considered to be the world capital of oral cancer, એટલે highest incidence of oral cancer જે થાય છે આખા દુનિયામાં, એમાં પર 1 લાખ પોપ્યુલેશન હાઈએસ્ટ ઇન્ડિયામાં Gujarat માં થાય છે. સો એ બહુ ચિંતાનો વિષય છે કે આ આપણે પ્રિવેન્ટ નથી કરી શકતા અને એનાથી યંગ જનરેશનને બહુ મોટું નુકસાન થાય છે. કારણ કે જે વસ્તુ અમે આ આજથી 30 વર્ષ પહેલાં 50-60 વર્ષના પુરુષોમાં જોતા હતા મોઢાના કેન્સર, એ અત્યારે અમે 25, 30, 35 વર્ષના પુરુષોમાં જોઈએ છે. At this age they are recently married કે યંગ છોકરાઓ હોય, કમાણી સારી ના હોય, મેડિક્લેમ ના હોય, ઇન્સ્યોરન્સ ના હોય. સો એમને જ્યારે આવું કેન્સર થાય છે અને એ પણ એમને એડવાન્સ સ્ટેજમાં ડિટેક્ટ થાય છે, ત્યારે it is a big blow for the patient and the family, financially, psychologically, socially, બધી રીતે એ લોકોના પ્રોબ્લેમ થતા હોય છે. હવે રહ્યો સવાલ તમારો જે છે કે કયા સ્ટેજમાં આ લોકો અમને મળે છે, તો યુઝ્યુઅલી જ્યારે અમને મળે છે, ટ્રીટમેન્ટ માટે એડવાઇસ લેવા આવે છે, ત્યારે યુઝ્યુઅલી એડવાન્સ સ્ટેજમાં હોય છે. There are four stages in cancer: stage 1, 2, 3 and 4. 1 ને 2 એ અર્લી કેન્સર કહેવાય, 3 અને 4 એ એડવાન્સ સ્ટેજમાં કેન્સર કહેવાય. એટલે એના રિઝલ્ટ્સ, 3 ને 4ના એડવાન્સ સ્ટેજમાં રિઝલ્ટ્સ બહુ સારા નથી આવતા. એમાં ટ્રીટમેન્ટ પણ બહુ મોટી અને લાંબી હોય છે, જેમ કે કિમોથેરાપી પણ લેવી પડે, સર્જરી પણ કરવી પડે અને રેડિયેશન થેરાપી પણ લેવી પડે. જ્યારે એ જ પેશન્ટ્સ જો સ્ટેજ 1માં કે 2માં અમે લોકો એનું નિદાન કરી શકીએ તો એની ટ્રીટમેન્ટ પણ ઓછી થઈ શકે, એના રિઝલ્ટ પણ સારા આવી શકે. ઓલમોસ્ટ 70% પેશન્ટ્સ અમે લોકો જે જોઈએ છે આ બધા ઓરલ કેન્સરના, એ સ્ટેજ 3 ને 4માં અમે લોકો ડિટેક્ટ કરીએ છીએ. આ જ રેશિયો વેસ્ટર્ન કન્ટ્રીઝમાં આખો જુદો છે. એ લોકો સ્ટેજ 1 ને 2માં સ્ટેજ 70%માં એ લોકો ડિટેક્ટ કરે છે અને એટલા માટે ત્યાંના પેશન્ટ્સમાં રિઝલ્ટ્સ બહુ સારા આવે છે, કારણ કે તમે જો અર્લી સ્ટેજને ટ્રીટ કરો તો એના લોંગ ટર્મ રિઝલ્ટ્સ બહુ સારા હોય છે. So we need to create awareness for the patients અને એટ the same time એમને કેન્સર સર્જનને કે કેન્સર હોસ્પિટલમાં એમને એક્સેસ મળી રહે સારી રીતે, એ પણ અગત્યનું છે આપણા માટે વિચારવાનું.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.